ભુજ શહેરના એ બી ડિવિઝન પોલીસ સ્ટેશન સી ટીમના કર્મચારીઓ દ્વારા બ્યાસી વર્ષના સુધાબેનની તબિયત ના તંદુરસ્ત હોતા હોસ્પિટલ પહોંચાડાયા. તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ભુજ શહેર એ બી ડિવિઝન પોલીસ સ્ટેશન સી ટીમના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન સિનિયર સિટીઝન સુધાબેન કીર્તિ કિશોર મહેતા, ઉમ્ર વર્ષ બ્યાસી, રહેવાસી પ્રમુખ સ્વામીનગર, મુન્દ્રા રિલોકેશન સાઇટ, શેરી નંબર ત્રણ વાળાઓએ સી ટીમને કોલ કરી પોતાની તબિયત ના તંદુરસ્ત હોય સી ટીમને ઘરે આવવા જણાવતા સી ટીમના કર્મચારીઓ તાત્કાલિક સુધાબેનના ઘરે ગયા હતા, જ્યાં બાની તબિયત વધુ ના તંદુરસ્ત લાગતા અને આ બા એકલવાયુ જીવન જીવતા હોય સી ટીમના કર્મચારીઓએ નર્સ દક્ષાબા જાડેજાઓનો સંપર્ક કરી તેઓને ઘરે બોલાવેલ. તેઓ સુધાબેનની બીપી ચેક કરતા બીપી હાઈ આવતા તેઓએ સી ટીમના કર્મચારીઓને સુધાબેનને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા જણાવેલ, જેથી પોલીસ કંટ્રોલ ભુજનો સંપર્ક કરી પીસીઆરને મોકલવા જણાવતા પીસીઆર ઇન્ચાર્જ એએસઆઈ હરુભા પહોંચી આવતા તાત્કાલિક લેઉવા પટેલ હોસ્પિટલ ઇમરજન્સી વિભાગમાં લઈ જતા ફરજ પરના ડોક્ટર મૈત્રી મેડમનાઓએ સુધાબેનનાઓનો ઇસીજી કરાવતા જે રિપોર્ટ જોતા ડોક્ટર શ્રીએ દાખલ કરાવવા જણાવતા આઈસીયુ વિભાગમાં દાખલ કરેલ અને તેમના સંબંધી માસીના દીકરાના વાઇફ અલ્પાબેન અરોરાનાઓને જાણ કરેલ હોસ્પિટલ આવવા જણાવ્યું હતું.